યુવા કેમ્પ ખેડબ્રહ્માનું આજરોજ અંબાજી જતા પગપાળા ભક્તોની ભોજન સહિતની સેવાકીય કેમ્પ શરૂ કરવામાં આવ્યો. ખેડબ્રહ્મા લક્ષ્મીપુરા ચાર રસ્તા પાસે યુવા કેમ્પ છેલ્લા ઓગણીસ વર્ષથી માય ભક્તોની અવિરત સેવા કરે છે. આજરોજ પગપાળા સંઘ માટે ભોજન સહિત અનેક સેવાકીય પ્રવૃત્તિ માટે ગુજરાત ભારતીય જનતા પાર્ટી પ્રદેશ મહામંત્રી રજનીભાઈ પટેલ અને પૂર્વ ગૃહમંત્રી ગુજરાત રાજ્ય દ્વારા આજરોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે કનુભાઈ પટેલ, પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી, ગજેન્દ્રભાઈ સક્સેના, પ્રભારી, ભારતીય જનતા પાર્ટી સાબરકાંઠા, શોભનાબેન બારૈયા, સાંસદ લોકસભા સાબરકાંઠા અરવલ્લી, વિજયભાઈ પંડ્યા, મહેન્દ્રસિંહ રહેવર, લુકેશભાઈ સોલંકી, મહામંત્રીઓ સાબરકાંઠા જિલ્લા ભાજપની ઉપસ્થિતિમાં આજરોજ યુવા કેમ્પ ખુલ્લું મૂકવામાં આવ્યો. ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી પદયાત્રી સહિતના સંઘો અનેક વિસ્તારોમાંથી માય ભક્તો ભાદરવી પૂનમે અંબાજી પહોંચવા માટે ખેડબ્રહ્માના માર્ગો પર બોલ માડી અંબે, જય જય અંબેના નારાઓથી માર્ગો ગુંજી ઉઠ્યા છે. બ્રિજેશભાઈ બારોટ તેમજ તેમની યુવા ટીમ પદયાત્રીની સેવા કરવા માટે તત્પર છે. અહેવાલ બિપિન જોશી, ખેડબ્રહ્મા.